નમસ્કાર મિત્રો, દર્પણ એકેડેમીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. હમણાં જ એક થોડી વાર પહેલાં મેસેજ અપડેટ કર્યો છે જીએસઈઆરસીની વેબસાઇટ ઉપર, અને એ મેસેજ જ્યારે અમે તમામ ઉમેદવારોને માહિતગાર કરવા માટે થઈને અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલમાં મૂક્યો ત્યારે કેટલાક ઉમેદવારોનો પ્રશ્ન છે કે આ હકીકત શું છે. ઘણા ઉમેદવારોને સમજ નથી પડતી, એટલે એ ઉમેદવારો કે જે આ અપડેટ આવી છે આજની લેટેસ્ટ, ખાસ કરીને હાયર સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવ્યું છે એને લઈને અત્યારે જે અપડેટ આવી છે, લેટેસ્ટ અપડેટ આજની 6:30 આસપાસની, એના વિશે થોડીક માહિતી સમજૂતી આપને આપવાનો છું. જો આપને ખ્યાલ હોય તો આ વિડીયો આપને જોવાની જરૂર નથી, પરંતુ તેમ છતાં પણ તમામ વસ્તુઓનું ક્લેરિફિકેશન આ વિડીયોની અંદર હું કરીશ, જેથી કરીને જે ઉમેદવારોને ખ્યાલ નથી આવ્યો એવા તમામ ઉમેદવારો આ માહિતીથી વાકેફ થાય. સાથે જ આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલો બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી લેટેસ્ટ અપડેટ સૌથી પહેલાં આપને મળતી રહે. અને અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ અમારી સાથે પણ જોડાઈ શકો છો. હાયર સેકન્ડરીની જે વાત કરી રહ્યા છીએ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ગઈકાલે જ આવી ગયું છે અને તેને લઈને કેટલીક અગત્યની સૂચનાઓ અત્યારે ફરીથી પ્રસિદ્ધ કરી છે. કયા કારણોથી એ સૂચનાઓ પ્રસિદ્ધ થઈ છે, શા માટે રિવાઇઝડ થયું છે, એ તમામ માહિતી આ વિડીયોની અંદર હું આપને આપીશ. અહીં આપ જોઈ શકો છો કે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોનું રિવાઇઝડ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે, એ આપે આગળ જોયેલું હશે. સાથે જ બીજી સૂચના છે કે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ પણ પબ્લિશ થઈ ગયું છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓ પણ અપડેટ કરેલી છે, જે પણ આપે જોયું હશે. આગળના વિડીયોમાં એની સંપૂર્ણ માહિતી મેં આપેલી છે. શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્ય સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર ડાઉનલોડ કરવાની સૂચનાઓ હજુ પ્રસિદ્ધ થઈ નથી, પરંતુ ટૂંક સમયમાં થશે. હવેની જે અપડેટ છે એ અત્યારની અપડેટ છે, ન્યૂ કરીને જે દર્શાવી રહી છે. એમાં સૌથી પહેલાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ટેકનિકલ ગ્લિચના કારણે ગુજરાતી, કોમર્સ, હિન્દી અને સંસ્કૃત વિષયના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ અપડેટ કરેલ છે. તો સૌથી પહેલાં યાદ રાખો કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવી ગયું હતું હાયર સેકન્ડરીનું, એની અંદર ટેકનિકલ પ્રોબ્લેમના કારણે જે કંઈ પણ ભૂલો હતી એ સુધારીને ફરીથી ખાસ મુખ્ય વિષયો જે છે કે ગુજરાતી, કોમર્સ, હિન્દી અને સંસ્કૃત, આ ચાર વિષયો ગુજરાતી, કોમર્સ, હિન્દી અને સંસ્કૃતના ઉમેદવારોએ ખાસ આ વિડીયો જોઈ લેવો અને તેમનું જે લિસ્ટ છે એ અપડેટ થયું છે, Documents verification લિસ્ટ, કે જેથી કરીને તમારા નામમાં પણ ફેરફાર થઈ શકો હોય છે. એટલે ફરીથી એક વખત તમારે ટેલી કરી લેવું, તમારું નામ છે તે કયા ક્રમ ઉપર છે, જેનાથી કરીને તમને વધારે આઈડિયા આવે, એ અપડેટ કરેલ છે. તેમજ તમામ ડીવી લિસ્ટમાં, તમામ વિષયોના ડીવી લિસ્ટમાં physical handicap disability type add કરેલ છે. એટલે જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ છે એ બતાવતું ન હતું, પરંતુ હવે એ એડિટ કરી અને દર્શાવવામાં આવેલું છે. એટલે ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારોને પણ આ સમાચાર કામના છે. બીજી વસ્તુ છે, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ટેકનિકલ ગ્લીચના કારણે, એટલે કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે ગુજરાતી અને હિન્દી વિષયના Documents verification લિસ્ટ અપડેટ કરેલ છે. તો જે ગ્રાન્ટ ઇન એડ શાળાઓ છે એની અંદર માત્ર ગુજરાતી અને હિન્દી વિષયમાં જ આવો પ્રોબ્લેમ આવ્યો હતો અને એનું લિસ્ટ પણ ફરીથી અપડેટ કરી દેવામાં આવ્યું છે. અને એ લિસ્ટ તમે ફરીથી ડાઉનલોડ કેવી રીતના કરવું એ આપણે આગળ જોઈએ છીએ, ત્યાંથી તમે જોઈ શકશો. સાથે જ અહીં પણ ગ્રાન્ટ ઇન એડની અંદર પણ હવે ફિઝિકલ હેન્ડીકેપની જે કેટેગરી હતી એ એડ કરી દેવામાં આવી છે, એટલે જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ છે એમને પણ આ માહિતી કામની છે. ત્યારબાદ સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ટેકનિકલ ગ્લીચના કારણે ગુજરાતી વિષયનું રિવાઇઝ જનરલ લિસ્ટ અપડેટ કરેલ છે. તો અહીં જે જનરલ લિસ્ટ હતું એ સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક, માત્ર ને માત્ર માધ્યમિક શિક્ષણ સહાયકની વાત છે અહીંયા, એ ફરીથી રિવાઇઝ કર્યું છે. એ લિસ્ટને પણ ફરીથી એક વખત ચેક કરી લેવું, ગુજરાતી વિષયનું માત્ર. અને વયમર્યાદાના કારણે રદ ઉમેદવારોની યાદી, રિજેક્ટ કેન્ડિડેટનું list due to age limit પણ જાહેર કરેલ છે. તો આટલી બાબતો છે એ આજના માટે નવી છે. કેવી રીતના જોવી એને ફરીથી એક વખત ઝડપથી આપણે જોઈ લઈએ. અને ખાસ મિત્રો, આ માહિતી તમામ ઉમેદવારો સુધી, તમામ મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને એમને ફરીથી એક વખત આઈડિયા આવે કે આપણું નામ ન હતું અને આવી ગયું, કે આવ્યું હતું અને નીકળી ગયું છે, કંઈ પણ પ્રોબ્લેમ છે એ કદાચ એવું બની શકે છે. તો અહીંથી હાયર સેકન્ડરીની આપણે પહેલાં વાત કરીએ તો હાયર સેકન્ડરીની અંદર આ તમામ બાબતો એની જ છે, પરંતુ અહીંથી તમે જે લિસ્ટ છે, ડીવી મેરિટ લિસ્ટ, એ અહીંથી જોઈ શકશો, જનરલ મેરિટ લિસ્ટ પણ જોઈ શકશો, વેકન્ટ પોસ્ટ પણ જોઈ શકશો. તો ડીવી મેરિટ લિસ્ટની અંદર વાત કરીએ તો જે આપણે વાત કરીએ અંદર કે કોમર્સની અંદર ફેરફાર થયો છે અથવા તો ગુજરાતીની અંદર ફેરફાર થયો છે, તો ગુજરાતીનું જોઈ લઈએ એક વખત અહીંયા. તો આપણે ગુજરાતીનું જોઈ લઈએ, ડાઉનલોડ કરીને હું દર્શાવું છું. તો અહીં લાસ્ટમાં તમે જોઈ શકો છો કે ફિઝિકલ હેન્ડીકેપ યસ, નો અને is widow, તો એ પણ એડ થઈ ગયું છે. કેટેગરી વાઇઝ અહીં મેરિટ લિસ્ટ ફરીથી અપડેટ થઈ ગયું છે. એટલે તમારું નામ કયા ક્રમ ઉપર છે એ તમે અહીંથી જોઈ શકશો. તો આ રીતના તમામ જે ચાર વિષયો કહ્યા છે એનો ફરીથી એક વખત તમારે જોઈ લેવું અને ફિઝિકલ હેન્ડીકેપની કેટેગરી તમામમાં એડ થઈ છે એટલે તમામ ઉમેદવારોએ ફરીથી એક વખત ચેક કરી લેવું. સાથે જ આપણે હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડની વાત કરીએ તો હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડની અંદર પણ એ જ રીતના ફેરફારો છે એ થયેલા છે, જે પણ તમારે જોઈ લેવા, બરાબર. Government resolution, vacant post, general merit list અને Documents verification list. તો એમાં જે વિષયની વાત કરી એ ફેરફાર થયા છે અને સાથે જ જે ઉમેદવારોનું નામ અહીં હતું એ ઉમેદવારોને ફરીથી એક વખત જોઈ લેવું, જેમનું નામ ન હતું એમણે પણ જોઈ લેવું, બની શકે કે આ ટેકનિકલ ઇસ્યુના કારણે તમારું નામ એડ થઈ શક્યું હોય. ત્યારબાદ સેકન્ડરીની વાત કરીએ ગવર્મેન્ટની, તો ત્યાં એક નવું લિસ્ટ અપડેટ કરવામાં આવ્યું છે. એ કયું લિસ્ટ છે? તો એ છે reject candidate list due to age limit. તો આ જે છે એ સરકારી માધ્યમિક શાળાઓ માટેના જે કેન્ડિડેટ છે એમાં કેટલાક ઉમેદવારો અહીં આપ લિસ્ટ જોઈ શકો છો. બ્લર એટલા માટે કર્યું છે કે કોઈની પર્સનલ ડિટેલ છે એ શેર આપણે નથી કરવી. તો એ તમામ વસ્તુઓ છે એ તમે અહીંથી રિજેક્ટ, કદાચ ઘણા ઉમેદવારો એવું હતું કે મારું નામ એટલું મેરિટ હોવા છતાં પણ કેમ નથી, તો એના કારણો અહીં દર્શાવેલા છે કે જે લોકોની એજ લિમિટ છે એ વધારે હોય એના કારણે એમનું નામ છે એ આ લિસ્ટમાં જોવા મળશે કે જેમનું પણ Documents verification કરાવવાનું રહેતું નથી. પરંતુ હા, આ ખાસ યાદ રાખવું કે માત્ર સરકારી માધ્યમિક શાળાઓ માટે છે. ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક શાળાઓ માટે કોઈ એજ રિલેક્સેશનની જરૂર નથી, તમારે એજ લિમિટની કોઈ જરૂર નથી, બરાબર. એટલે ત્યાં આવું લિસ્ટ આવશે નહીં. તો આટલી નાનકડી અપડેટ હતી જે આપના સુધી અને આપના મિત્રો સુધી શેર કરવા આ વિડીયો તૈયાર કર્યો છે. આપને પણ વિનંતી છે કે આ માહિતી શેર કરી દો. સાથે જ આપને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અથવા તો અમને ડાયરેક્ટ તમે ડીએમ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલ, વોટ્સઅપ ચેનલ કે ઇન્સ્ટાગ્રામની અંદર ક્યાંય પણ તમે મેસેજથી અમને માહિતી પૂછી શકો છો. તો આ અપડેટ આપના મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. આટલી જ માહિતી હતી. અસ્તુ, ધન્યવાદ.